માલધારી સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં સુરત પોલીસ કમિશનર ઓફિસ પહોંચ્યા હતા અને નેના આપઘાત કેસને તટસ્થ તપાસ થાય તેવી માંગણી કરવામાં આવી હતી નેના અને યુવક અગાઉ એકબીજાના સંપર્કમાં હોવાની વાત પણ માલધારી સમાજના અગ્રવાનોએ કરી હતી નેના પરિવારે યુવકના પરિવારને ફરિયાદ કરાતા યુવકે નેના સાથેનો સંપર્ક બંધ કર્યો હતો માલધારી સમાજના અગ્રણીઓએ કહ્યું હતું કે યુવકે નેનાને તમામ સોશિયલ મીડિયા પરથી બ્લોક કરી હતી છતાં નેના જીમેલમાં

કે નીલ જે છે એને અત્યારે સમજો કે આ જે મીડિયા ટ્રાયલ અથવા તો કોઈ રાજકારણના દબાવથી ખબર નથી કે એમ ડાયરેક્ટ જ નીલનું નામ લઈને એને એની બધી કલમો નાખવામાં આવી હવે આ જૂની વાતો કંઈક છે કે ભાઈ વર્ષ પહેલા આ દીકરો અને દીકરી બંને કોઈ એક ઇન્સ્ટિટ્યૂટમાં હશે જેમાં એમને બંનેના એ લોકોના મિત્રતા હતી તો એના ફાધરને ખબર પડી છે એ ટાઈમે તો એમને વિષ્ણુભાઈને ફોન કરીને કીધું કે ભાઈ તારા દીકરાને સમજાવી દે છે તો એમને એમના દીકરાને બોલાવી અને બધું કહી બી દીધું કે ભાઈ તું હવે આવું આ બધું છે એટલે કે હોય તો આ બધું તારે બંધ કરી દેવાનું તો ત્યારથી એ દીકરાએ એને બોલાવવાનું બંધ કર્યું અને સોશિયલ મીડિયા અકાઉન્ટ એ બી એને એમાં એમાં બ્લોક કરી દીધી પણ છતાંય હવે એની અંદર એમને કંઈક જીમેલ મેઇલની અંદર કંઈક મેં મેસેજસ કર્યા જે મેસેજસમાં કંઈક દીકરીએ ઘણા બધા એવા વસ્તુ લખી છે અમે અત્યારે જોયું હતું એમાં એવું લાગે કે ભાઈ એના પપ્પા કઈક ગાણું બોલે મારે એવું બધું બી લખેલું છે સત્ય શું છે એ તો આપણે તપાસનો વિષય છે હવે આ આઠ મહિનાથી જે એના કોન્ટેકમાં નથી જે એનો કોઈ કોન્ટેક્ટ નથી એ દીકરા ઉપર આજે તમે આક્ષેપ મૂકીને એને સીધો મરવાનો આક્ષેપ એને મારી નાખે ભાઈ આના લીધે થયું આ થયું એ કઈ રીતે તમે ડાયરેક્ટ એવો આક્ષેપ કરી શકો અમારું માંગ એક જ છે કે ભાઈ એની તતસ તપાસ કરો એના આઠ મહિના દરમિયાન બીજું કંઈ શું કઈ થઈ ગયું હોય શકે ઘરમાં કઈ ટોર્ચર હતું શું હતું એને દીકરીએ લખ્યું છે તો અમે અત્યારે મારી જોડે પુરાવા છે હવે આપણે કોઈને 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 કશું કહેવા માંગતા નથી પણ આની તતસ તપાસ કરીએ અને જે આનો ન્યાય જે રીતે અપાતો એ રીતે આપો ખાલી આપણે અને કોઈ સમાજો વચ્ચે આપણે વિગ્રહ નથી કરવાનો